શ્રાવણ માસ એટલે ભગવાન શિવની ઉપાસના અને ભક્તિનો માસ. આ મહિનામાં ધાર્મિક અને રાષ્ટ્રીય તહેવારો આવે છે, જેમ કે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ, નાગપંચમી, શીતળા સાતમ તથા જન્માષ્ટમીનો પર્વ. વિવિધ તહેવારોની મોજ માણવા લોકમેળાઓ યોજાય છે. ત્યારે કૃષ્ણ જન્મોત્સવની સમગ્ર ભારત સહિત કૃષ્ણ મંદિરોમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની સાધના વિદ્યાલય ખાતે પણ જન્માષ્ટમી પર્વ નજીક આવતો હોય તેના ભાગરૂપે કૃષ્ણ જન્મ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ જન્મ મહોત્સવ અંતર્ગત સૂત્રોચ્ચાર સાથે શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત રેલી યોજી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ વેશભૂષા, પ્રાચીન રાસ ગરબાની રમઝટ સાથે નંદભયો કરાવવામાં આવ્યો હતો અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
દિલીપભાઈ માકાસણા, સંચાલક શ્રી, સાધના વિદ્યાલય, ધ્રાંગધ્રા. આજ રોજ સાધના સ્કૂલમાં કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં દરેક વિદ્યાર્થીઓને શાળાની આજુબાજુની સોસાયટીમાં રેલી સાથે કૃષ્ણ જન્મોત્સવના સૂત્રો સાથે રેલી કાઢી અને શાળામાં મટકી ફોડનો કાર્યક્રમ રાખેલ હતો. દરેક વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રો રાસ ગરબા સાથે ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. જાણે આખી શાળા ગોકુળમય બની ગયો હોય એવી રીતે રંગે ચંગે અબીલ ગુલાલ સાથે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. છેલ્લે દરેક સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ ભગવાનની આરતી ઉતારી, પ્રસાદ લઈ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.